દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં વિદ્યાની શરૂઆત થઈ ગઈ અને વિદ્યાની શરૂઆત જ્યાં ટુનીને બહાર કાઢી હતી ને ટુનીને મસ્તી હાલે, ભેગી ભેગી રિયાને ધ્યાન રીએ મેં એવું હાલે ને. હું હે ને હંજવારી કાઢતી હતી તે કાઢી લીધી, હે ફરિયા મારવાના હે તે હું ફરિયા મારતી હતી ને જો આ હે ને એ ધોળીએ રહી એમ બે ધોળીએ અને ફરિયા મટાણમાં બારોબાર કાઢેવીએ ને તેને મજા આવે અને ધોળે રહી.
હું હેને ફરિયા વાળતી હતી ને તે ધોરિયા સાફ કરવા ધોરિયા સાફ કરવા તો ધોરિયામાં હે ને આજ પાણી વારેલ હતી, લીલા હે ધોરિયા. ને મેં કીધું ઘોરિયા ધોરિયા રેવા દે. અને રિયાની જોવાની હતી ને રિયાને આ પીળા પીળા ને પારે ટૂની આટું થઈને માં મોરલી, એને એનું નામ હે ને વધારે પડતી કોમેન્ટ આવી હોય ને તો મોરલી નામ નીતિ એ વિચાર કરીએ કે મોરલી જ રાખી દઈએ અહીં. એટલે એ એક ઓલો આખો વિડીયો જ બનાવ્યો, મોરલી નામ રાખીએ કે બીજું કંઈ રાખીએ. કોમેન્ટ બધી સારી જ આવી ને બધાય નામ બહુ જ અસલના હે ને, મને બધાય નામ ગમ્યા. ને આ હે ને ધૂળ ખાવાનો ધંધો કરે, ધૂળ ખાવાનો, ધૂળ ખાવી, ધૂળ મો આખું ધૂળ ધૂળ ભર્યું. અને ખબર નહીં વાસડાઓને કામ થતું હોય, જેને કામ હોય ને ત્યારે બહુ જ નહીં ધૂળ ખાય. ને આ મારી બધી એટલે બધી ઝીણકી હોય ને ત્યાં સુધી એવી ધૂળ ખાય, અને મોટી થાય ને એટલે પછી ધૂળ ખાવી મૂકી દે, ત્યાં સુધી તો બહુ ધૂળ ખાય. અને આ હે ને રિયો હાવ એવો તોફાન કર્યા રાખે કર્યા રાખે, આ એને જોયા જ રાખે જોયા જ રાખે હે ને રિયા ભેગી તું જો આ હા પાગલ થઈ ગયો હા. ને પગું કાદુ કાદુ કરે એવી કાદુ કાદુ પગું કોણ કાદુ વાળા ભરે એવું તું તાર મોં હાવ ધૂળ ધૂળ ભર્યું હતી હગા બુકડા ને બુકડા ભરે વાંથી અને ડારાય તે આ હે ને આ હાવ નીકળી બિસારી રિયાન જોવે આ ઓલા ઘોડના જે અડિયું કાઢે હતી. હાલો એડ કેમ એવી એવી જડિયું કાઢી આગણી આવી એ અહીં ગયો. હાલ ઓરો ઓરો આય તે આય તે તું જો કી ધોડે રિયો, કી ધોડે રિયો આપણા પાસેથી જ ફાટતો જાય રે ગયો. અટણ મેં મુકાઈ ગયો કે કામ બરેક તાણે આવે હીનું. આ હે ને આ ઊભી ઊભી જોવે લખમણ એવા બે બેઠો નથી. અને બે થેના જ આખા ફરિયામાં કાદુ કાદુ કર્યો. એ વાં ધૂળ ખાવા જાય, કોરી ધૂળ હે ને એ.
અત્યારે હે ને દી આખો મણી હે ને કંઈ વીડિયો લેવાની પરવાર આવી જ નહોતી. મેં દી આખો કંઈ શૂટિંગ જ નહોતું કર્યું ને થોડુંક તબિયત પણ બગડી હતી એટલે શૂટિંગ કરે નહોતી હગી. આગળ બચે ને પરવારી અને હે હે ને દોવાનું ટાણું થયું તે ખાણ બાણ હારે લીધું અને આની લાઈનસર લઈ જવાના હે ત્યાંથી મોટે પાડેથી છોડવાના થાય ઓલી કોણ પડખે ખાણ હારે લીધું અને હે બે હું દોવા ને આજે આણી પણ બાંધે દીધી. આ રિયો આકોરને પડખે બાંધ્યો. અને નામ રાખવામાં ત્યાં વધારે પડતી કોમેન્ટ આવી હોય ને તો મોરલી નામની હતી હતી, મોરલી રામ નામ જ રાખવાનો વિચાર કરીએ. ને હગો ઘડી કહે કે લાંબુ બહુ થાય, મીરા રાખી કે મોરલી આપણી બરકવામાં એ કે આપણી બોલવામાં મોરલી રામ લાંબુ થઈ જાય કે તે મીરા રાખતી. હું કાં કે જોઈએ તો એ જે મીરા રાખ્યું કે મોરલી રાખ્યું, બેમાંથી એક રાખ્યું નામ. ત્યાં બેઠી હી અટાણ સુધી મોકરી હતી ને તે રખડતી હતી ઓલી કરા. ને આકોરાને પડખે તગારા બધા હરાઈ ગયા, તગારા હારે લીધા ને એ બે હું દોવા આથી બેહે જાય હું આગળ. ને વાગ્યા પાંચ ને દસ મિનિટ થઈ ગઈ હટાણે. તે ટાણા હેર વેલેના બેહે જાય ને તો પાછી હે ને હાંજી લાઇટ તા વહી જ ગઈ હટાણે. ને લાઇટ બહુ જ નહીં કાંઈ કરે હમણાં, તે પછી પાણીનું ટાણું ન રહે ને એવી ટાણું થઈ જાય ને એટલે ઘૂમરે એવા સડે જાય ઢોરા ખાય. ને હગવાણી લઈ જાય મારે બેહવાન હે એણી થોડા ધોડ હાવ અંધરાના જ ધોડ્યા આવે. હા પણ હા આગળ લઈ આવે ઈણી લઈ આવે. હા ને પૂરી હે ને એના પાડા હાટું થઈને રાયડું નાખે. દોવાનું ટાણું થાય ને એટલે બધા ભેગી જોડી હાવ ક્યાં આ હે એકતા. અને એના ભરેલ હોય ને એ મી હાર્યા હોય ને મી અવર હવર હાર્યા હોય ને તે કહે કે ક્યું તગારું કામ મૂકી દે હે. અને અટાણે તો પાણી પીએ ને પછી જ આફરા ઉપડે. અટાણે હાવ વેલા થઈ જાય, પાણી પીએ લઈએ ને એટલે પછી એમ થઈ જાય. ને ઓલા બે વાર રાડી રાડ થઈ પડ્યા. અને વાસળીના નામમાં કોમેન્ટ પણ બધાયની બહુ જ અસલની હતી ને સારી કોમેન્ટ હતી. બધાય અસલ અસલ નામ સજેસ્ટ કર્યા એટલે એના માટે બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે તમે બધાય અમને નામ એકદમ અસલ અસલના કર્યા તે બધાયને એકદમ બધાયને દિલથી ધન્યવાદ. મોરલી રાખવું તારે નામ? હમ મોરલી રાખવું? મોરલી. હમ બેઠું હોય તો ઝોલા ખાય બેઠું બેઠું. અને જો ધૂળ ખાવાનો તો ધંધો એવો ને એવો ચાલુ હે, મોં આખું ધૂળ ધૂળ ભર્યું. ના ના, એ મજામાં છે. અને આણી હે ને દુનિયાનો આણો ખેદો થાય, બહુ જ નો બહુ ખેદો કરે રિયો. તે તેણી બાંધો જ રાખીએ આખો દી, નકર આણી હક નો દઈએ ને રખડાવ્યા રાખે, જેની તેની રખડવા લઈ જાય ને કાંક અઘોસરમાં થઈ જાય, ખોવાઈ જાય તો બીક લાગે. પાછું આ તો કંઈ ઝીણકુર્યું તે રાયડું કે કંઈ નાખે ને તે આપણી ખબર પડે. એવા હાટું થઈને રિયાને બાંધે જ દઈએ. તે તો એ મારે હે ને ઓલી ભીંની બેહવાનું ટાણું થઈ ગયું તે હું બેહે જા. હગો તેણી ભીંની બેહે ગો હગા થઈ ગયો ને ટાઈમ. હા, તો હારું હાલો દોવે લઈએ. ને આ હે ને ધીરે રહી ગઈ રાયડું નાખવાનું ચાલુ કર્યું. મેં હે ને ઓલીની મોટીની દોવે લીધી ને આણો વારો આવ્યો તે આણી સોડે જા. હાલ હાલ, મારે હે ને પાડિયા વાળ્યું જ આવે બધી. હાલ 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 હાલ, એ ઓલો એક ઝીણકો રહી હે. હાલ પગું કાં ભરાવા, લે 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 લે. હાલો એને હું પેલા લઈ જા, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તરાની હે ને. હમ હા આવે તો ઓલો ઝીણકો વાહે રેગો ને એ બહુ જ નો રાયડું નાખે, રાયડું નાખે તો બધા એવા હે. ઝીણકાને આ બે યાં આવતા રહીએ ને એટલે પછી બહુ રાયડું નાખે, ત્યાં સુધી નો વાંધો આવે. ને અહીં સારું એક રીતે પાડિયાવાળી હોય એટલી હવે ઉડાડમાં ભૂરી પાડિયાવાળી ઊભી હોય ને તો અહીં તો સારું એક રીતે કે સીધું પાડિયું મૂકે ને દોવાની રે. એ ત્રાહી ઊભી અને આણી હે ને, અને હજી અમે એક એક દોવેલી હોય ને ત્યાં સુધી એને પછી ડોકા હોય તે વાહે થોડા થોડા રાખી દઈએ તે એને દૂધ પીવા થાય. એક આસર ધાવે, એક એક આસર તો ત્રણની ત્રણ ધાવે જાય. ને ઓલોમાંથી ધીરે ધીરે રાયડું નાખે. આ લાઈન દોવાઈ જાય પછી આ કોની લાઈનમાં આવીએ. ને આ ઓલો રાયડું નાખે ને એ આણો દીકરો હતી એ વાઘણી. હારું હાલો, મારી ભીં પ્રાહવે ગઈ હતી, હું બે હજાર દોવા ના પડ્યું હોય ને એકાબીજાને ખીલાઈ હમું કરે. દોતા હતા ને તે દોવે લીધી અને હું પાણી ચાલુ કર્યા હતા, તે પાણી કરવા માંડી તે આખોની લાઈન પાણી થઈ ગઈ અને આખોની લાઈન થવા માંડી. ગાય ખાણ ખાય હજે તે ગાય બાકી હે, ગાય ઓલી કોરથી પીવરાવતી આવે ને તો પછી ખાણ ખાઈ લે, એટલે પછી એની પાણી મૂકા ને ઓલીની ઘડીક વાર પાસે બાંધી દઈએ ને તો ઓલી હરખું ખાઈ લે એમાં, નકર આણા હાટું થઈ અને પછી હરખું ખાય પણ નહીં. અને આખો દી વાંધો ન આવે, આખો દી તો એને બહાર ને બહાર જ રાખીએ. માલિકો હાંજીને સવારે દોવાનો ટાઈમે જ લઈએ, નકર પછી હે ને આમ બહુ મોટેરીક જરાક થઈ જાય ને પછી આપણે બહાર કાઢીએ ને તો એ મુર ઓલું ન કરે, રાડો રાડે જ કર્યા રાખે, રાયડું નાખ્યા રાખે. એવા હાટું છે ને એટલે માલિકોરા બહુ ઓછી રાખીએ. પાછી ફેરે ઝીણકી ઉતી ને જ હા બહાર કાઢવાને એવા કરી નાખી પછી, નકર ઓલે ફેરે ઓલી ધોરી વાસળી નાની હતી ને ત્યાર પછી એને બહાર કાઢતા ને તો બહુ જ રાયડું નાખતી. તે એવા હાટું છે ને આણી ત્યાં ફેર નાની હે ને ત્યાંથી જ એવા રાખી બારોબાર કાઢવાની.
અને આ હે ને એનું ધ્યાન રાખે ને જ્યાં બેઠો આકોને પડખેથી અહીં સીધું ગાય ઢારું ધ્યાન રહીએ, એનું ધ્યાન રાખે ને. ને અમારે દોવાઈ ગયું, હજી એક બાકી છે તે દોવાનું ચાલુ છે. ભૂરી એક બાકી છે. મારે આ પાણી હાલે, નળી પડે જાઉં પડે જાઉં થઈ પડે ગઈ. અટાણે હે ને હવારી વહેલી પાણી પીએ લઈએ ને તે અટાણે પાણી પીવાનું બહુ જ નહીં હળી હોય. એ બે ભેગી એક ટબમાં પાણી પીતી જાય. અને મેં આજ માથું ધોયું બપોર પછી ને નાય તે ને ઘઉંમાં ઘૂમરો મારવા ગઈ હતી તે આવી આવે ને પછી સીધી દોવાની લીધી હતી. કઈ કે ઘરમાં ગીરવાનું વેરું નતા આવ્યું તે હિસો સાંદલો રેગા ને ઓલી પીએ લીધું હે ને તો હું ટબ ફેરવે નાખા. આકો રે દી પણ આથ મેં ગો જરાક એમ થો હે મેર બેઠો. ને આ છે ને મેં આ તને બોરડી કાપી નાખી. હવે એમાં બોરની સિઝન પૂરી થઈ ગઈ હતી, નહીં દેખાય આથી ને મસ્તીનું વ્યૂ આવે, જરાક એક દેખાય. આ હાંભા ઝાડવા હે ને એ આડા આવે જાય એથી એને તો દેખાતું. હા, બોરડી કપાઈ ગઈ ને ઉડ ઉડ લાગે અને હર્યું ભર્યું લાગતું હતું, પણ એ હે ને સિઝન પૂરી થાય ને એટલે કાપવી પડે તો પાછી હરખી આવે, નકર પછી આવે નહીં પાછી આવતે વરે. ને અમારા જ નિરણ બાકી હતી તે હું પાણી કરા ને હગો નિરણ કરે. હું ટબ ચાલુ ટબમાં નળી મૂકે અને નીકળી હતી બારોબાર. એની પીએ લીધું, નળી નાખી દીધી હેઠી. હાલો તો હું ટબ ફેરવે નાખા. સાંદરી એક બાકી રહે અને પછી આ ભૂરી ને ગાય બાકી હે, પછી ધોવાનું. તો હું ઢોરની પાણી કરતી હતી તે પાણી કરી લીધા ને લખમણ ગો દૂધ ભરવા. આખરે દૂધને બધું બાંધ્યું અને દૂધ ભરવા ગો ને હું પાણી બધું કરીને આવી અને પાણી કરી લીધું ત્યાં તો લાઇટ વહી ગઈ. એટલે હવે આ ઇન્વર્ટરવાળી લાઇટ છે અને ઓલી તબેલાની લાઇટ વહી ગઈ હતી. એ હું રાંધવું હતું તે બેઠી ઘડીક વાર ખુરશી આવે ને કે પગું પાણી કરતી હતી ને તે હાવ ઠરે ગયા એકદમ ના. તે મેં કીધું જરાક ટાઈટ ઉતરે ને તો પછી વ્યારાનું કંઈક કરા. અને હું આગળ બધી કોમેન્ટ પાછી જોતી હતી ને તો એમાં હે ને બંસી નામ જાજે ભાગી હે અને મીરા અને ગોરલ અને મોરલી, એટલે મોરલી નામની વધારે કોમેન્ટ હે. એટલે હે ને હું નામ રાખવાનો વિચાર કરા મોરલી, એટલે મોરલી મણી ગમે હે એટલી નામ રાખવાનો વિચાર નથી કરતી. કોમેન્ટ પણ જાજા ભાગની હે અને બધાયની અમારા ઘર પરિવારવાળાની પણ બધાયની એ બહુ રૂપારી હે ને એટલે બધાયની એટલે બધાયની ઈચ્છા હે કે મોરલી નામ રાખી. એટલે મારે હે ને મોરલી નામ રાખવાનો વિચાર હે ને તમે બધાય બહુ મસ્તી મસ્તીનું નામના બધાય એટલે બધાય બહુ જ અસલ અસલનું કહેતા હતા. એટલે એને બધાયની કોમેન્ટ પણ અસલ હતી અને બધાયના નામ પણ હારા હારા હતા. એટલે હે હે ને આપણે વાસળીનું નામ રાખી દઈએ મોરલી, એટલે તમને બધાને થાય કે મને ગમતું હતું એટલે મેં મોરલી રાખ્યું, ના એવું કંઈ નથી. અને પછી આ બીજા અમુક અમુક નામ હે એ હમણાં લેવા અઘરા લાગે અને પછી અમુક નામ એવું હોય કે આપણે એનું નામ એ રાખીએ એટલે એનું આગળ જઈને નામ બગડે જાય. તુલસીનું છે કે તુલસીનું તુલસી નામ હતું આપણે આ ઓલી કારી ગાયની વાસળી ઉતી તુલસી, એનું નામ તુલસી હતું, પણ પછી મીન મીન જઈને ટૂની કરી નાખ્યું હતું. એટલે અમુક નામ એવું બગડવાનું હોય, એટલે આ મોરલી છે તો મોરલીમાંથી તે મોના કે મોરલી, એની મોના તો ન જ કહેવાય, એટલે મોરલી જ કહેવી પડે. એટલે એવા આપણે વાસળીનું નામ છે ને મોરલી, મને બહુ જ મણી પણ અતિ પ્રિય છે અને કૃષ્ણ ભગવાનનું કાયમ એટલે કાયમ રટણ થાય મુરલીધર, એટલે મોરલી નામ રાખવાનો વિચાર છે. અને તમારા બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે બધાએ મને એટલા નામ અસલ અસલ સજેસ્ટ કર્યા હતા અને એમાંથી આપણે મોરલી નામ રાખીએ. તમારે કોઈની પણ દુઃખ લગાડવાનું નથી કે મને ગમતું હતું એટલે મેં મોરલી નામ રાખ્યું, પણ તમારે બધાયની પસંદ હતી એટલે મોરલી નામ રાખવાનો વિચાર કરા. અને હજે તમને પણ બધાયની કોઈની જો મોરલી નામ ન ગમે તો કાલે જરૂર એટલે જરૂર કોમેન્ટ કરજો, તો આપણે આ બદલાવ્યું. પણ બંસી નામમાં હે ને હમણાં જરાક ભારી લાગે બંસી નામ એના માટે, એટલે બંસી ત્યાં ને જ બહુ અસલનું. ને મીરા અને કાં મોરલી બેમાંથી એક નામ રાખવાનું હે. એમાંથી હે ને મણી મોરલી વધારે ગમે ને ઘરનામની બધાને મોરલી ગમે, પણ આપણા બધા સબસ્ક્રાઈબરને મીરા ગમે તો આપણે પછી મોરલી જો ન ગમતું હોય ને મીરા ગમતું હોય તો મીરા રાખ્યું, એટલે એવું હે. તો મીરા મીરાય પણ સારું જ નામ હે અને મોરલી પણ સારું નામ છે. એ બેમાંથી એક નામ ચૂઝ કરવાના હે, મોરલી કે મીરા, બેમાંથી એક નામ રાખ્યું આપણે. તો તમારે જે પાસે એ બધાય કીજો એ પ્રમાણે ગમે મોરલી તો મોરલી રાખી દી હું ને મીરા ગમતું હોય તો મીરા રાખી દી હું. તો એવું હે તો સારું. આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભૂલા વગર લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એમાં લોભ કરો. માં હું એક દી ચેનલમાં જઈને જોતી હતી તો એંસી પંચ્યાસી હજાર માણસ છે ને સબસ્ક્રાઈબ કર્યા વગરનું ઉપરથી વીડિયો જોવે તો મણી વિડીયાનો કંઈ વ્યૂ પણ ન મળે. અને બીજા નંબરમાં કામ થાય કે એ સબસ્ક્રાઈબ કર્યા વગરનું તમે જુઓ તો સબસ્ક્રાઈબ કરીને જુઓ તો થોડોક મણી પણ ફાયદો થાય ને તમને તમારે કાયમ કાયમ જોવે, રેગ્યુલર જોવે. પણ સબસ્ક્રાઈબ કર્યા વગરનું એંસી પંચ્યાસી હજાર માણસ રોજનું જોવે, ઉપરથી વિડીયાનું વીડિયો જોવે લે એટલે મને વ્યૂ ન મળે. એટલે તમે થોડીક મને એમાં પણ મદદ કરો અને સબસ્ક્રાઈબ કરે ને પછી જોતા જાવ તો મને પણ ફાયદો થાય ને મને વ્યૂ પણ આવે અને વ્યૂના જ પૈસા હોય એટલે એમાં મને થોડીક હેલ્પ થઈ જાય. એટલે એ બધા એટલે બધા જરાક સબસ્ક્રાઈબ કરીને જોતા જજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.